આપની આ ચેનલ ગુજરાતી રસોઈમાં આજે આપણે બનાવીએ ઘઉંના લોટની ખારી, જેમાં મેદાનો આપણે ઉપયોગ કરેલ નથી, છતાં પણ ખારી ક્રિસ્પી બનશે. મિત્રો, એક વિનંતી પણ છે કે વિડીયોના વ્યૂઝ ખૂબ હોય છે પણ સબસ્ક્રાઈબ ખૂબ ઓછા મિત્રો કરે છે. સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. આ પ્રકારની લેયર્સવાળી ક્રિસ્પી ખારી આપણે ઘઉંના લોટથી બનાવીશું. એ માટે ત્રણ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. સાથે આપણે લઈશું કોર્નફ્લોર. કોર્નફ્લોર ન હોય તો મેદાનો ઉપયોગ કરી શકાશે. ખારીમાં ઉમેરવા માટે એક ચમચી જેટલું જીરું જોઈશે, સાથે સોજી પણ એક ચમચી જોઈશે. શુદ્ધ ઘીનો આપણે ઉપયોગ કરીએ છીએ, જે મોણમાં આપણે પાંચ ચમચી નાખીશું અને પાંચ ચમચી આપણે મિશ્રણ બનાવવામાં ઉપયોગ કરીશું. આપણે સૌપ્રથમ આ તમામ સામગ્રી લઈ અને લોટ બાંધી ક્રિસ્પી ખારી તૈયાર કરીએ. સૌપ્રથમ ત્રણ કપ ઘઉંના લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ એમાં આપણે ઘીનું મોણ કરીશું. પાંચેક ચમચી જેટલું આપણે શુદ્ધ ઘી ઉમેરીશું. એમાં આપણે એક ચમચી જીરું ઉમેરીશું અને એક ચમચી સોજી ઉમેરીશું, જેથી આપણી ખારી ક્રિસ્પી બને. આ તમામ સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. હાથેથી મસળી આ રીતે આપણે એને મિક્સ કરીશું. ઘીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, જેથી આપણી ખારી કડક અને ક્રિસ્પી બની શકે. આ રીતે હાથેથી મસળી અને આ પ્રકારનો લોટ તૈયાર કરીશું. હવે એમાં ધીમે ધીમે પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે રોટલીથી સહેજ કડક બાંધવાનો છે. લોટ બંધાઈ જાય એટલે એને આપણે ઢાંકી અને પંદર મિનિટ માટે રેસ્ટ પર મૂકીશું. એ દરમિયાન આપણે પાંચેક ચમચી કોર્નફ્લોર અને પાંચેક ચમચી શુદ્ધ ઘી લઈશું, જેનું મિશ્રણ આપણે ખારીના લેયર્સ માટે તૈયાર કરવાનું છે. મિશ્રણ આ રીતે ચમચીથી હલાવી અને આપણે તૈયાર કરી લઈશું. મિશ્રણમાં જરૂર જણાય ઘી ઉમેરીશું અને આ પ્રકારે મિશ્રણ તૈયાર થાય એ આપણે રાખીશું. સાથે કોરો કોર્નફ્લોર અથવા મેદો પણ રાખીશું. લોટ આપણો પંદર મિનિટ પછી તૈયાર છે. લોટને આપણે ચેક કરી લઈશું. એમાં જરૂર મુજબનું આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેરી અને આપણે એને મસળી લેવાનો છે. હાથેથી આપણે લોટને સારી રીતે મસળી લઈશું.
અમારા વિસ્તારમાં લોટને ગુંદવાની પ્રક્રિયા કહે છે. આ રીતે લોટને ગુંદી લઈશું. ત્યારબાદ આપણે એના ભાગ કરીશું. સૌપ્રથમ એના બે ભાગ કરી આ રીતે બે ભાગ કરી એના બે લુવા બનાવીશું. ત્યારબાદ એક લુવાના બીજા બે ભાગ કરી લઈશું. ટોટલ આપણે ચાર લુવા તૈયાર કરીએ છીએ, જેથી રોટલી એક સમાન અને એક સરખી સાઈઝની આપણે બનાવી શકીએ. આ રીતે બીજા લુવાને પણ આપણે બે ભાગમાં વહેંચી અને બે લુવા તૈયાર કરી લઈએ, જેથી રોટલી એક સરખી બની શકે. હવે આપણે એને પાટલી પર વણી લઈએ. પ્રથમ લુવો લઈ આપણે એના પર કોર્નફ્લોર બબરાવીશું અને રોટલીને વણી લઈશું. રોટલીની સાઇઝ પણ થોડીક મોટી હશે. પાટલીની સાઇઝની રોટલી આપણે વણીશું અને એની થિકનેસ પણ રોટલી જે આપણે જનરલ બનાવીએ છીએ એના કરતાં સહેજ થિકનેસમાં જાડી રહેશે. આ રીતે આપણે ચારેય રોટલીને વણી લેવાની છે. ત્યારબાદ આપણે એના પર તૈયાર કરેલ મિશ્રણ ચમચીની મદદથી લગાવી લઈશું. મિશ્રણને આ રીતે પ્રથમ રોટલી પર આપણે લગાવી લીધું છે. એના પર આપણે કોર્નફ્લોર પણ વપરાવી દઈએ. પુનઃ કહું કે કોર્નફ્લોર ન હોય તો મેદો વાપરી શકાય. આ રીતે જરૂર જણાય તો હાથેથી પણ આપણે એના પર ફેલાવી લઈશું, જેથી ખારીના લેયર્સ સરસ રીતે છૂટા પડે. આપણે તમામ ચારેય રોટલી આ રીતે આપણે તૈયાર કરી લીધી છે. પ્રથમ રોટલી પર આપણે મિશ્રણ લગાવી મૂક્યું. ત્યારબાદ આપણે બીજું લેયર્સ તૈયાર કરવા માટે આ રીતે ચમચીથી મિશ્રણ ભભરાવીશું અને એના ઉપર કોર્નફ્લોર લગાવી ત્રીજી રોટલી મૂકીશું. આ જ રીતે ચારેય રોટલીને આપણે એકબીજા પર મૂકતા જવાનું છે અને મિશ્રણ અને કોર્નફ્લોર લગાવવાનું છે. ત્યારબાદ રોટલીને આપણે રોલ વાળીશું. જોઈ શકો છો કે એના લેયર્સ અત્યારથી છૂટા પડી રહ્યા છે. આ રીતે આપણે એનું રોલ વાળીશું. એની સાઇઝ આપણે મોટી રાખી હોવાથી સાઇઝ મોટી છે તો એને વચ્ચેથી કટ કરી લઈશું. હવે ખારી બનાવવા માટે એની સાઇઝ મુજબ આ રીતે કટ લગાવીશું. રોલને કટ કરી અને આ રીતે આપણે પીસ તૈયાર કરીશું. એને આપણે વણવાના છે. એકદમ હળવા હાથે આપણે કોર્નફ્લોર ભભરાવી અને એને આપણે વણી રહ્યા છીએ. સરસ રીતે આપણે એને વણી લઈએ. જો એવું લાગે કે ખારી વધારે સાઈઝમાં મોટી છે તો એને વચ્ચેથી બે ભાગ કરી શકાય અથવા એના બંને છેડા આપણે કાપી પણ શકીએ. લેયર્સ આ રીતે તૈયાર થઈ જશે. આ રીતે તમામ ખારી આપણે વણી લઈએ. જો વધુ સમય રાખવાના હોય તો એને ભીના કપડાથી ઢાંકશો. હવે એને તળીએ. પ્રથમ આપણે થોડીક ખારી તેલમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તળીએ. ખારી ઉમેર્યા બાદ તરીને ઉપર આવે ત્યારબાદ એને આપણે ફેરવીશું. એકદમ મીડિયમ ગેસ પર આપણે એને તળીશું, જેથી અંદરથી પણ સરસ રીતે તળાઈ જાય અને ક્રિસ્પી ખારી તૈયાર થાય. આ રીતે આપણે ખારીને ફેરવતા જઈ તળી લઈશું. મેદાના ઉપયોગ વગર ઘઉંના લોટની ખારી આપણે બનાવી રહ્યા છીએ. એનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને પલટાવીને તળવાની છે. આ રીતે આપણી ખારી તળાઈને તૈયાર થશે. આપણે મેદાનો ઉપયોગ નથી કર્યો છતાં પણ ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી લેયર્સવાળી ખારી બનીને તૈયાર છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આપને આ ગમશે.